તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? કાલનો વ્લોગ યાર નો શૂટ થઈ ગયો, ટાઈમ ના મળ્યો. તો આ હે ને આજ ચાલુ કરી દીધો. વાગવામાં થઈ ગયા છે અગિયાર અને અમે આવી ગયા છે કામ ઉપર. કામ થઈ ગયું છે ચાલુ. અને પપ્પાનો ફોન આવ્યો એ કે ભાઈ ગાડી કે થોડીક ગાડીમાં કંઈક તકલીફ આવી ગઈ છે કે તો મને નવી ગાડી દઈ જા, તે હું જાઉં છું હવે ગાડી દેવા. અને વિશાલભાઈ કામ કરશે. તો મિત્રો ગાડી બદલાવી લીધી છે અને આ બજાજ લઈ લીધી છે. ઓલી ગાડી હતી ને નવી એ દઈ દીધી. આ બજાજ આપણા હાથમાં છે. આમાં કંઈક વાંધો આવી ગયો છે. તો મિત્રો સીધા જશું કામ ઉપર. તો પાછો આવી ગયો કામ ઉપર. કામ ઉપર આવ્યો, ગાડીમાં કાંઈ વાંધો નહોતો અને ખોટા ખોટું મને ત્યાં ખબર જ ના પડી ગાડીમાં પચાસ સાઠ હાઈ કે આવ્યો, કાંઈ ના થયું. તો પછી આવતા આવતા ચાલી ગયો છે. તો મિત્રો ચા પી લઈ, ચા પીને કામે વર્ગી જાય પછી, બરોબર? ટાટા. તો મિત્રો વાગી ગયા છે પોણા બે અને મોડા થઈ ગયા કામમાંથી. આજ જમવામાં મોડું થઈ ગયું, જમવાનું પીરસાઈ ગયું છે અને મેગી બાઈ જમીને અહીં સૂતી છે, તો જમી લઈએ હવે. કમાભાઈને કીધું આજ કલાક પહેલા કે ફાકી બનાવી રાખજો, તો હજી બનાવી નથી કમાભાઈ. બોલો હું કરી લેવું? કેટલી વાર લાગશે કમાભાઈ? હવે જલ્દી કરો જલ્દી. કમાભાઈને ભાઈ આજ મૂડ નથી, ચા પાણી હજી જેડા નથી. વાગવામાં ભલે ને ત્રણ વાગ્યા હોય. હો તો જલ્દી છે ને હવે હરિઓમમાં જાશું. ક્યાં? હરિઓમ. તો મિત્રો હરિઓમ આવી ગયો. ગરમે ગરમ, ગરમે ગરમ છે, ગરમે ગરમ ચા વાળા ભાઈ જોયું ને એના ખેલ. અમે તો ચા પી લીધો, એને શરમ બહુ આવે જો તો પાછા આખા ગામની મતરસ કા લે ને વારો આવી ગયો ને. તો મિત્રો ચા પાણી પીવાઈ ગયા છે ને હવે સીધી ગાડી થઈ ગઈ છે હાલતી. વિશાલભાઈ નાખી દીધી છે ચોથા ગેરમાં, તો હવે સીધી જશે કામ ઉપર. અને તો મિત્રો આવી ગયા કામ ઉપર, હવે ચાલુ કરી દઈએ કામ, એટલે વહેલું થાય કામ પૂરું. તો ત્યાં સુધી જોઈ રાખો વિડીયો. કામમાં થઈ ગયું મોડું મિત્રો, આજ આ થઈ ગયું અંધારું હાવ. અને અત્યારે થઈ ગયા આપણું કામ અહીંયા પૂરું થયું ને તો અત્યારે બધા લેવાના હતા તો લઈ લીધા. એમાં આગળ લેવું પડ્યું, કંઈક અહીંયા અહીંયા રાખી દીધું, ટીંગાડી દીધું. હજી વિશાલભાઈને આ ગાડી લેવાની છે. તો પપ્પા લઈ ગયા હતા ગાડીને, વી હેરાન થયા, બાકી રહી ગયું તમે હેરાન થયા. તો હવે જઈ ઘેરે. નાઈન જોયું તો પપ્પાને આવી ગયો તો તાવ. સાંજે કાલે સાંજે આવ્યો તો અત્યારે ગયા હતા વડેખન.
હવે વાર્તા માંડો ની.
ટાઈટ બાઈટ લાગે છે બહુ.
બહુ આવી છે.
એમ તો ડોક્ટરને ફોન કરી દીધો છે, એ આવે હમણાં.
અંદરથી આવે છે, અંદરથી ટાઈટ આવે, તમે ગમે એટલા મોટું.
ટાઈટ છે એવી હો આજ તો.
ના, ટાઈટ બાઈટ છે નહીં હો ભાઈ.
બસ.
અંદરથી જ ઉપડે છે, ઉભરો અંદરથી જ નીકળે.
એ મને ઓઢાડો, મફતિયા તાવ આવ્યો છે, મને કોક લાપસી રાંધી દ્યો. બસ બાપા એમ કેતા.
બનાવી દેજો.
હે.
હીરો બનાવી દે ધીમારો.
એવું માથેથી આટણ ઉતરે એમ છે નહીં અને હીરો ખાવો છે, બોલ.
શીરો લાપસી ડોહે આવે કરે.
ગરમા ગરમ હીરો અને
ના ના વાર્તા માટે.
મજા નહોતી, તાવ આવ્યો હતો ને તો કાલે રાતે હોલીની વાર્તા માંડી હતી, બોલ. એ કેવો તાવ આવે છે?
અટાણ માટે.
અટાણે માંડો ને અટાણે.
હોલી રે હોલી.
હું
કઈ બી.
બિચારો ભૂખો બહુ હતો હાવ.
શિયાળીયો હતો, એ ભૂખો બહુ હતો.
હું ભૂખો તે ઓલો માથે બેઠો તો એને દયા આવી કે ત્યારે ભાઈ કે ખાવું છે? હા ભાઈ કે ખવરે તારે તો ભગવાન નહીં કે. એ તો ગયો ગામના પાદરમાં, તો ત્યાં ઓલી દૂધ વેચવા જતી બાઈ, તો ત્યાં ઉતરીને ગગુડા મીઠું કરવા ઓલો તો ઓલી બોલ્યું બાઈ એટલે હા અસલ ઓલો ચાલો પકડી લે. એ દોણા હેઠા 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 મૂકી અને
તાવની વાર્તા સાંભળો.
હમ.
હેઠા દોણા મૂકીને ધોળી ગઈ બાઈ હો. અને પછી થોડાક સુધી ઓલો લઈ ગયો ને તો વાંસ ચેટા રહી ગયા દોણા, તો શિયાળીઓ ખાઈ ધરાઈ ગયું, પી ગયો દહીં દૂધ પી પાછો બાવર જાય ને એ તારે હોઈ ગયો. પછી બોલો ગયો પાછો ને બાવર કેમ સારિયા ભાઈ મજા આવી ગઈ ને? ભાઈ કે બીજી વાતો કરી માં મને નીંદર આવે છે. કે કે મેં ખવડાવ્યું અને એવું કાં કે તો કે એ ભાઈ બધા અટાણા ગઈ ટકો કરી માં કે તો ઓલો બિચારો બોલવા આવી ગયો ભૂ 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 ભૂ. એ ગઈ બોલમાં મને નીંદર આવે.
મને ડિસ્ટર્બ થાય.
બોલમાં કે મને નીંદર આવે છે. એટલે ભાઈ મેં તને ખવડાવ્યું, મને યાર બોલવું પડે કે ટાટો સાંજે હોય તો એ કઈ બોલવાનું થતું નથી હોય, કઈ બોલતો નહીં તો એ કે કઢવી નાખું તો એ કે તારું. પછી એ તો મેં તો પાવર કરવા બોલો તો ઓલો ભાઈ શિયાળિયો એ ભાઈ રહેવા દે શિયાળિયા ભાઈ, હું જૂનું કટવી નાખે એ તાર થાય કોઈ નથી કટવી નહીં ગયો મોટી મોટી ક્યાં કરવા કે તું ખબર એમ તારે તાર તેવડ હોય કરી લેતા. ઓલો કે તાર આગળ જોઈ કે હુઈ જા તું તારા તે ઓલો શિયાળિયો પાછો હુઈ ગયો. એને એમ આને શું થાય ઓલાથી.
હમ.
ઓલો તો ગયો દેવી પૂજકને કુબે.
મેગી વાર્તા સાંભળે.
હમ મેગી વાર્તા સાંભળે છો તમારે?
કુબે ગઈ તે ગયો ને તો ત્યાં કૂતરા બાંધ્યા હતા.
હમ.
કૂતરા બાંધ્યા હતા ને તો આ તો ગગુડા મીઠો કરવા તો ઓલા બોલ્યા કે આને છોડ ને આ ગધડીનો કઈનો ગગુડા કરે એકાદાને છોડ ને તો રેડી કરી દઈ. તો હું છોડ્યા બે કૂતરાને. ઓલો તો થોડોક ઉડીને આગો ભેગા એમ કરતા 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 બાવરે લઈ ગયો. બાવરે લઈ ગયો ને થોડોક છેટો ગયો ને તો શિયાળીઓ બેઠો હતી મરા મરા આ તો પૂગી ગયા કે કૂતરા.
હમ.
અને ભાગ્યો ઓલો ઓલા ભાઈ શિયાળીઓ.
હમ.
શિયાળીઓ મોર ને વાહ કૂતરા એ ઊભા ખેતરમાં નીકળ્યો હો ભાઈ, દોરું સાય ખેતર થતું જાય. હા, પછી કોથરા જેવો થાય ને ઘુમરા મારીને પાછો બાવરે આવ્યો.
હમ.
ઓલા દિવસે હાથમાં ના ભયા ગયા કૂતરા તો.
હમ.
પછી પાછો ઓલો આવ્યો, કેમ શેરિયા ભાઈ નીકળી ગયો ને જૂનું? જૂનું કાઢી નાખ્યું.
ડોક્ટર સાહેબ આવી ગયા છે અને ઇન્જેક્શન લઈને આવ્યા છો.
ઇન્જેક્શન નહીં મારો છું.
ઇન્જેક્શન તો હું ઇન્જેક્શન તો મારવું જ પડે.
હું ઓલો છોકરાને વિડીયો આપું.
બે જણા પકડી રાખી.
ભલે ભલે ભલે
ડ્રોઈંગ ડ્રોઈંગ કરે છે બોલો.
હું એમ કર્યો
ઓલા ખાનામાં છે ઓલા.
આમાં રૂ છે, લઈ લે.
અમારી પાસે
કઈ કૂતરીનું રૂ નથી ને?
સ્પેશિયલ સરકારી આપણે પાસે દવાખાનાનું રૂ છે ભાઈ.
વાહ કરવા મોટું નહીં.
હા.
હા ભાઈ, તું હમણાં કૂતરી આટું આવતો તો કાંઈ ખબર ના ગાણી કરીને હો.
તે આમાં કૂતરીનું મારે કે ગમે એમાં.
મેગી આટું તો આવતો હતો.
એને આજ આપતા.
મેગી મજા નથી તો યાદ દેતા કા.
તો એમ ઈ હમી થઈ ગઈ ને એમ
ઓલો પંખો બંધ કરી દેતો. નહીં ભાઈ, અહીંથી મારું ને.
કૂતરી જેમ હળી કાઢે ને, ધ્યાન રાખજે.
અહીંથી નથી મારવું ને, ત્યાં જ મારવું છે.
પેટ્રોલ એટલે પેટ્રોલ વાળું નથી ને કે હળી લઈને બધું દુખશે હો. આમ તો હાડકું આવી જાય.
કાંઈ નહીં થાય. હવે આ ડોક્ટર બની જાય બોલ.
નિરાંતે હો, જરા કરી નાખજે.
જરાક જ.
બસ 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 બસ, એ હોય, હા, બસ.
હા, અડી ગયું હોય જરીક.
અડાડ્યું.
હા, છોકરું જેવા જ પડતા. ઓય.
નાનલા હતો બાપા દાબી.
ઘડીક બહાર લાગશે ઇન્જેક્શન. હાથ દુખો, હાથ.
ઓલું કરો, ઓલું કરો પપ્પા, ઓલું કરો કરો કરો.
ઘડીક દુખશે.
ભારે લાગશે તો આ તું કેમ તારાથી કેમ ઉભર્યું? ભારે લાગશે. હું ભારે લાગશે? ક્યાં કેટલો વજન છે?
યાર ના નહીં, આ હાથ તમને વજન વાળો લાગશે.
એ તો કોઈ વજન વાળું.
આનો તો એક જ એમએલ છે, પણ એ વજન બહુ વહેમો.
કોઈ મારતા એટલે પછી ગરમ
ગરમ.
ગરમ પાણી એને ધોવા હાટુ.
બહુ કોની.
આસન કીધું, ગરમ પાણી કરવાનું કીધું, આસન ભાઈ કીધું. બોલો.
નથી, હું કરવું છે એને? હું
હું કેવો જો
ઓલા પીવા હાટું રાખી. હા.
ડોક્ટર સાહેબ આવીને સીધા ઇન્જેક્શન મારીને રેડી કરીને સીધા ફટાફટ ભાગવા મારી બોલો. એમ નહીં, આમાં કઈ દવા બવા હાથે કઈ?
એ આપી તો ખરા.
આ ડોક્ટર સાહેબને કોટ પહેરાવી દીધો, કોટ વગર આવ્યા હતા. અને હવે ડોક્ટર સાહેબને મૂકવાના હે ગિરનારમાં, તો મૂકી આવો, જાઓ જલ્દી. હા રવિભાઈ આવી જાઓ, ધ્યાન રાખજો હો, ટાઈટ ના લાગે હો. ટાટા, બાય બાય. વહી ગયો જોઈ. હાલો હવે આપણે બેસી જઈએ હો જમવા. એક ઇન્જેક્શનમાં પપ્પાને થઈ ગયું સારું, તો પપ્પા હે ને જમવા બેસી ગયા. એ ખાઈ લીધું જો બે રોટલી, ટાઈટ બાઈટ ઉતરી ગઈ. હવે આપણો વારો આવ્યો.
હાલો ગાઈસ, જમવા.
તો હવે જમી લઈ, જમીન પછી જોઈએ હવે કેવું છે આમ સારું પપ્પાને કા દવા બવા પીવે.
પછી જોઈએ.
બે માંડી લીધી કા?
હમ
પછી જોઈએ કેવું
બે વાર
કામ કર્યું ઇન્જેક્શન.
હમ. તો જમી લઈએ ફટાફટ.
ચાલો.